ભાઈ, શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે ઘણા બધા લોકો તમારા કરતાં ઓછી મહેનત કરે છે, તમારા કરતાં ઓછું જાણે છે, છતાં પણ સફળતા, નામ અને પૈસા એમને વધુ મળે છે? ઘણીવાર આપણું મન પણ એવું કહે કે સાલું, મારામાં એવી શું કચાશ રહી ગઈ કે મને આવી સફળતા ના મળી? હું પણ આવું વિચારતો હતો ભાઈ. આજથી 5 મહિના પહેલાં મારું વજન લગભગ 100 કિલો ટચ થવાની તૈયારીમાં હતું. હવે તો શરીર નહીં, પરંતુ અંદરની ઈચ્છાઓ પણ ભારે થઈ ગઈ હતી. પણ પછી મારી જોડે એક ઘટના બની અને એનાથી બધી વસ્તુ ચેન્જ થઈ. કઈ હતી ઘટના, ચલો જણાવો. તો એક દિવસ ચાની કીટલીએ ચા પીતો હતો. શર્ટ થોડું ટાઈટ પહેર્યું હતું, એટલે બટન પીઠથી આમ આમ ટાઈટ હતા અને ચા પીતો હતો, એવામાં બટન તૂટી ગયું અને બાજુમાં બે છોકરાઓ બેઠા હતા. એ છોકરાઓ હસવા માંડ્યા. એટલે મેં વિચાર્યું કે આ લોકો મારી ઉપર હસી રહ્યા છે. પછી રિયલાઇઝ થયું કે ખરેખર મારી પર જ હસી રહ્યા છે. ખબર નહીં, એ વખતે પેટ ને શરીરને બધું વધી ગયું હતું, પણ ક્યારનું મનમાં લીધું નહોતું, પણ એ વખતે મનમાં લઈ લીધું. ખબર નહીં, એ દિવસે મારી અંદર કંઈક તૂટી ગયું ને કંઈક વસ્તુ જાગી ગયું કે હવે વજન ઉતારવું છે. પછી 5 મહિનામાં લગભગ અત્યારે 76-75 કિલો વજન આવી ગયા છે, એટલે 22-23 કિલો વજન ઉતાર્યું. કન્ટિન્યુ પ્રોસેસ ચાલુ છે. એનો મતલબ કે ભાઈ, પાંખો છે ને એ કોઈ આપે નહીં, આપણે આપણી અંદર જ ઉગાડવી પડે. પહેલાં સવારે ઉઠવું એટલે પાપ લાગતું હતું અને ચાલવાની વાત તો છોડી જ દો. અને અત્યારે ભાઈ 7થી 8 કિલોમીટર હું ચાલું છું. શું મેં ડાયટ કર્યું? તો ભાઈ હા, ડાયટ કર્યો, પણ જોડે જોડે ડિસિપ્લિન પણ કર્યું. શું હું જીમ ગયો? તો જીમ નહીં, પરંતુ જિંદગી બદલવાનું એક મિશન, એના ઉપર ગયો અને આ રીતે મેં મારું વજન ઉતાર્યું. આ વજનનો ફેર તો ખાલી સંખ્યા છે, પણ ખરેખર જે ફેર છે એ અંદર થયો. વાત કરીએ મૂળ મુદ્દો, તો લોકો વસ્તુ નથી ખરીદતા, લોકો ખરીદે છે સ્ટોરી. અત્યારે મેં તમને કીધું એને કહેવાય સ્ટોરી. સ્ટોરીથી લોકો તમારી જોડે કનેક્ટ થશે. આ જર્ની કરીને મેં વેટ લોસની, એના પરથી હું શીખ્યો કે લોકો તમારા સર્ટિફિકેશન ઉપર નહીં અટકે, લોકો તમારા બોડી ટ્રાન્સફોર્મેશન ઉપર પણ નહીં અટકે, પરંતુ લોકો અટકશે જ્યારે તમે એવું કહેશો, જેમ તું છે એમ હું પણ હતો. લોકો જોડે પર્સનલ ટચ કરશો ત્યારે તમે એક બ્રાન્ડ બનશો. ક્યારે? જ્યારે તમે તમારી કહાની લોકો સમક્ષ રજૂ કરશો. હવે થિંકિંગ છે ને ભાઈ, લોકોના બે રીતના હોય છે. એક છે ફીચર થિંકિંગ અને બીજું છે સ્ટોરી થિંકિંગ. ફીચર થિંકિંગ એટલે ભાઈ, હું એક સર્ટિફાઈડ કોચ છું, મારી પાસે 10 વર્ષનો અનુભવ છે, મને વિડીયો બનાવતા જોરદાર આવડે છે, મારી પાસે 200થી વધુ ક્લાયન્ટ છે. This is all about feature thinking. What about story thinking? એક સમયે હું પણ તૂટેલો હતો, અંદરથી હારી ગયો હતો. એક સમયે મારું વજન પણ 100 કિલોથી ઉપર પહોંચી ગયું હતું. હું પણ લોકોની સામે બોલતા ગભરાતો હતો.
વિડીયો બનાવતા મને પણ નહોતું આવડતું, પરંતુ આજે હું અહીંયા છું કારણ કે મેં રસ્તો શોધ્યો અને હવે આ રસ્તો તમારો પણ બની શકે. આ થઈ સ્ટોરી ટેલિંગ. લોકો ફેક્ટ તમે આપશો તો એના ઉપર રિએક્ટ કરશે, પરંતુ તમે સ્ટોરી આપશો તો એના ઉપર કનેક્ટ કરશે. આનું લાઈવ એક્ઝામ્પલ તમે રાજ સમાનીના કદાચ વિડીયો જોયા હશે. વિજય માલ્યાનું જેણે ઇન્ટરવ્યૂ લીધો ને બહુ જબરજસ્ત ફેમસ થયા. એ પણ એક સામાન્ય માર્કેટિંગ કરતા હતા. માર્કેટિંગ જોડે રીલ પણ બનાવતા હતા, વિડીયો પણ બનાવતા હતા. પોતાની રિયલ લાઈફ લોકો સમક્ષ પ્રેઝન્ટ કરી અને એનાથી ઘણા બધા યુથ જે છે એ ઇન્સ્પાયર થયા. સંદીપ મહેશ્વરી સર છે, એમનાથી પણ ઘણા બધા લોકો આ રીતે જ ઇન્સ્પાયર થયા. આપણા સંજય રાવલ સર છે ગુજરાતના, એમનાથી પણ આ રીતે લોકો ઇન્સ્પાયર થયા, કારણ કે એ લોકો વેચે છે સ્ટોરી, એમની કહાનીમાં લોકોને ઇન્ટરેસ્ટ છે. ભાઈ, આ બધામાં ફક્ત એક જ શરત છે કે તમે કોઈ પણ વસ્તુ છુપાવો નહીં. જ્યાં તમે તમારી કોઈ સ્ટોરી છુપાવો છો ત્યાં તરત જ બીજો પોતાની સ્ટોરી બનાવી રહ્યો છે અને એ ઓળખાઈ રહ્યો છે. તો જો ભાઈ, તમારે પણ તમારી સિગ્નેચર સ્ટોરી બનાવવી હોય તો સિગ્નેચર સ્ટોરી બનાવવા માટે તમારે ત્રણ સવાલો પોતાની જાતને પૂછવાના રહેશે. એક, તમારા જીવનનું સૌથી મોટું સંઘર્ષ શું હતું? ભૌતિક હોય કે ભાવનાત્મક હોય, એક એવી મોમેન્ટ કે જ્યાં તમને લાગ્યું કે હવે બધી જ વસ્તુ પતી ગઈ છે, બધી વસ્તુ આપણે હારી ગયા છે, આપણને એવું લાગ્યું કે અહીંથી બધું ફિનિશ થઈ ગયું, એ એક મોમેન્ટ. બીજી વસ્તુ છે, એ સમયે તમે શું શીખ્યા અને શું બદલ્યું? તમારી એ વખતે આંખ ખોલનારી કઈ ક્ષણ હતી? કોણ મેન્ટર હતું? કઈ બુક હતી? કોનાથી તમે ઇન્સ્પાયર થયા? શું એવી વસ્તુ લાગી આવી કે જેનાથી તમે ચેન્જ કર્યું? અને ત્રીજી વસ્તુ છે, તમારો જે આ અનુભવ છે એનાથી તમે લોકોને કઈ રીતે મદદ કરી શકો છો? શું તમે હવે એ જ જે રસ્તો જે તમે અપનાવ્યો છે એ લોકોને શીખવાડવા માંગો છો? તો આ થયું કનેક્શન. આનાથી બનશે સિગ્નેચર સ્ટોરી. તો જ્યારે પણ કોઈ પણ પ્રોડક્ટ વેચવી હોય તો સૌથી પહેલાં પ્રોડક્ટના ફીચર નહીં, પરંતુ સ્ટોરી વેચવી પડશે. એક જ જેવી બે પ્રોડક્ટ હોય, પરંતુ લોકો એક વસ્તુની સ્ટોરીથી પ્રભાવિત થઈને એને ખરીદતા હોય, ટીવીમાં આવતી હોય, કોઈ કનેક્શન સરસ એમને લાગી ગયું, એના લીધે લોકો ખરીદતા હોય. એટલે એક વસ્તુ સમજી લો, સ્કિલ છે એ તમારા કામમાં આવશે, પરંતુ તમારી સ્ટોરી છે એ દુનિયાને પ્રભાવિત કરશે. જ્યારે પણ તમારે તમારી બ્રાન્ડ બનાવવી હોય તો એ તમારી પાસે શું છે એનાથી બ્રાન્ડ નહીં બને. હું ક્યાંથી આવી રહ્યો છું અને હવે ક્યાં જઈ રહ્યો છું, આના પરથી બનશે તમારી બ્રાન્ડ, ઓળખાણ. તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ છે એ છે સ્ટોરી. ઇન્સ્ટાગ્રામના બાયોમાં લખો, ફેસબુકમાં લખો, વેબસાઇટમાં લખો, પણ એક સરસ મજાની સ્ટોરી લખો. કારણ કે ભાઈ, લોકો ફાયદો શું છે એ જાણવા કરતાં તમે કોણ છો એ જાણવામાં વધુ ઇન્ટરેસ્ટ ધરાવશે. અને છેલ્લી લાઈનમાં હું તમને કહું કે ભાઈ, મેં વજન ઉતાર્યું એનાથી હું શીખ્યો કે તમે પણ તમારું ઇમોશનલ જે વજન છે એ તમારી જાતે જ ઉતારી શકો છો, કોઈ બીજો વ્યક્તિ ઉતારવા નહીં આવે. જો એકવાર તમે તમારી સ્ટોરી લોકોને બતાવો છો તો લોકો તમને બ્રાન્ડ બનાવી દેશે. તો જો ભાઈ, તમે પણ તમારી સિગ્નેચર સ્ટોરી બનાવવા માંગતા હોય તો કોમેન્ટ કરીને જણાવો કે હા, હું પણ મારી સિગ્નેચર સ્ટોરી મારી બ્રાન્ડ બનાવવા માંગુ છું. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. ત્યારે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.